નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી જાય છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના 158માં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે જે સવાલ પૂછેલા હશે એમના જવાબ આપવાની કોશિશ કરીશ. તો મિત્રો, જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે એ શીતલ પટેલ બેન લખે છે કે હું માધ્યમિકમાં 4 યરથી નોકરી કરું છું અને ડેટ 8/1/2026 એટલે કે જાન્યુઆરી 2026માં ફૂલ પેમાં આવી જઈશ અને આઠમું પગાર પંચ પણ જાન્યુઆરી 2026માં લાગુ પડે તો ત્યારે મારો પગાર કેટલો થશે? અત્યારે 40,800 છે. જો આ પ્રશ્ન ઘણા ખરા મૂંઝવે છે, મતલબ કે અત્યારે શરૂ થઈ ગયો છે બધાના મનમાં રહેવાનો કે આઠમા પગાર પંચ આવવાનો છે તો આઠમા પગાર પંચને આધારે મારો પગાર કેટલો થવાનો છે અને કેટલો થઈ શકે એમ છે એ બધાને અત્યારે છે મૂંઝવતો હોય છે. તો બધા માટે એક વસ્તુ કહી દઉં છું કે જે તમારો ફૂલ પગાર થતો હોય છે એ તમારા ફિક્સ પગારને આધારે નથી હોતો, એ તમારો બેઝિક પે જે નક્કી થતો હોય છે એ બેઝિક પેને આધારે એમાં ભથ્થા ઉમેરાઈને ત્યારબાદ તમારો પગાર છે ફૂલ પેનો થતો હોય છે. હજી તો આઠમો પગાર પંચ છે જાન્યુઆરી 2026માં લાગુ પડવાની સંભાવના રહેલી છે, અથવા તો ત્યાં સુધીમાં પગાર પંચે જે કાંઈ પણ એને સૂચન આપ્યા હશે, જે કાંઈ પણ સૂચિત કાર્યક્રમ આપ્યો છે કે એટલી એટલી વસ્તુ આ રીતના કરવાની છે, એ મુજબ જે કંઈ પણ માહિતી આપી છે એના આધારે ફાઇનલાઇઝ થશે અને પછી એને લાગુ કરવાની કોશિશ કરશે અને લાગુ કરશે. નેશનલ લેવલે પહેલા લાગુ પડે છે, એટલે કે સેન્ટ્રલ લેવલે પહેલા લાગુ થશે આપણા દેશમાં, અને દેશમાં લાગુ થયા બાદ જે તે રાજ્યની અંદર છે એ રાજ્યો સ્વીકારતા હોય છે અને એના આધારે રાજ્યમાં મળતું હોય છે. તો એ પ્રમાણે તમે જોવા જાવ તો થોડો ગેપ તો રહેવાનો, કારણ કે જાન્યુઆરી 2026માં સેન્ટ્રલ લેવલમાં સેન્ટ્રલ કર્મચારી હશે જે એમને લાગુ પડી જશે અને ત્યારબાદના જે કર્મચારીઓ રહેલા છે એટલે કે રાજ્ય સરકારના કર્મચારીઓ જે રહેલા હોય છે એમને થોડાક સમય બાદ મળતું હોય છે. તમે મોંઘવારી ભથ્થામાં જોતા હશો તેમ મોંઘવારી ભથ્થું છે પહેલા સેન્ટ્રલ એટલે કે ગવર્મેન્ટ જે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ હોય છે એમને પહેલા મળી જતું હોય છે અને એ જે મોંઘવારી ભથ્થું છૂટે છે એ રાજ્ય સરકારમાં થોડાક સમય પછી મળવાપાત્ર થતું હોય છે, એટલે કે રાજ્ય સરકાર ત્યારબાદ એને સ્વીકારી અને એને અમલ કરતું હોય છે. તો સેમ આ રીતના આમાં પણ બની શકે. અને આઠમા પગાર પંચમાં જે તમારો બેઝિક પે છે, શરૂઆતનો બેઝિક પે શું રહેશે એ વિશે કોઈને આઈડિયા નથી અત્યાર સુધી, એટલે એ બાબતે કહેવું મુશ્કેલ છે કે તમારો પગાર કેટલો થવાની સંભાવના રહેલી છે. પણ હા, અટકળો એવી બધી આવતી રહી છે કે અત્યારે જે જે લોકોના પણ ફૂલ પગાર રહેલા છે એ ફૂલ પગારમાં 25-30% જેવો વધારો આવવાની સંભાવના રહેલી છે એવી વાત મળેલી છે. ખાલી અટકળે છે, કોઈ ફાઇનલાઇઝ વસ્તુ રહેલી છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, જયમીન તડવીભાઈ લખે છે કે શાળા છોડેનું પ્રમાણપત્રમાં નામની પાછળ ભાઈ લખેલ છે અને બધી જ માર્કશીટમાં નામની પાછળ કુમાર લખેલ છે, તો કોઈ સમસ્યા રહે ખરી? તો જો એક પ્રકારે જોવા જઈએ તો કોઈ ખાસ મોટી સમસ્યા છે નહીં, કારણ કે બંને નામ તમારે એક જ સરખા હશે અને એક જ વસ્તુ છે, તો એ બાબતે લગભગ કોઈ ઇશ્યુ આવશે નહીં. છતાં બી જો ડીવી વખતે લોકો છે એ ક્રોસ વેરિફિકેશન એટલે કે એ વસ્તુમાં કદાચ આવે કે આમાં ભાઈ છે અને આમાં કુમાર છે પ્રકારની કંઈ કદાચ સિચ્યુએશન ઊભી થાય તો તમે એના માટે છે એ જો જરૂર પડે તો તમે ડીવી વખતે છે એમને સોગંદનામું કરીને બતાવી શકો છો કે આ બંને નામ છે એક સરખા છે અને એક જ વ્યક્તિના નામ છે, એ પ્રકારનું એક તમે સોગંદનામું કરીને આપી દો તો પણ ચાલી જતું હોય છે. એટલે કોઈ આ બાબતમાં જાજો કોઈ તકલીફ વાળી વસ્તુ રહેલી છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, યોગેશ કુમાર પવા લખે છે કે સર, મારા હાયરમાં 121 માર્ક્સ છે અને સેકન્ડરીમાં 137.5 માર્ક્સ છે. મારો સબ્જેક્ટ ઇંગ્લિશ છે અને એસઈબીસી કેટેગરી છે, તો હાયરમાં કદાચ ગ્રાન્ટેડમાં મળે પણ સેકન્ડરીમાં તો ગવર્મેન્ટમાં જ મળશે, તો બેમાંથી કયું સારું? Please answer sir. મેં આજથી લગભગ જેટલા પણ વિડીયો બનાવ્યા છે આ પ્રકારના સવાલના જવાબ દેવામાં બધામાં મેં વારંવાર એક જ વસ્તુની વાત કરેલી છે જ તે કે જો સરકારી મળતી હોય તો પહેલી પ્રાયોરિટી સરકારીને આપવાની કોશિશ કરવી, ત્યારબાદ જ ગ્રાન્ટેડને પ્રાયોરિટી આપવું. આવો મારો મત છે, એ વારંવાર હું કહેતો રહેતો હોઉં છું. અને આજે પણ એ જ કહું છું કે જો સરકારી મળતી હોય તો ગ્રાન્ટેડ લેવી નહીં, સરકારી લઈ લેવી વધુ સારી રહે છે. આ એક મારો અંદાજ છે, મારો પોતાનો અંગત મંતવ્ય છે. હવે બાકી રહી વાત તમારા સવાલની, તો તમે જે કંઈ પણ કહેવા માંગો છો મુજબ જો તમને તમારા ગ્રાન્ટેડની અંદર તમારા વતનનો જિલ્લો મળી જતો હોય અને તમે વતન પ્રેમી હો, તમને તમારું વતન ગમતું હોય, તમારા ગામમાં નોકરી કરવી ગમે છે અને ગામથી નોકરી કરવા માટે અપડાઉન કરવું ગમે છે, તો ગ્રાન્ટેડ લઈ લેવામાં પણ કોઈ વાંધો છે નહીં. પણ બને ત્યાં સુધી છે એ પહેલી પ્રાયોરિટી છે સરકારીને આપવાની કોશિશ કરવી. આવો એક મારો અંગત અભિપ્રાય રહેલો છે. બાકી તમારા સર્કમસ્ટન્સીસ શું રહેલા છે, તમારો પરિવારની સ્થિતિ શું રહેલી છે એ તો તમને જ ખબર હોય છે, એટલે એના આધાર પર તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ વસ્તુ લેવી છે, આ મતલબ કઈ જોબ લેવી છે, ગ્રાન્ટેડમાં લેવી છે કે સરકારીમાં. ત્યારબાદ આગળનો સવાલ છે એ ચૌધરી સંગીતા લખે છે, સર શું નોકરી પર જોઈનિંગ થયા પછી તરત માતૃત્વની રજા મળશે ખરી અને મળે તો કેટલી મળશે? હા, નોકરીમાં જોડ્યા બાદ તરત જ તમને છે માતૃત્વની રજા મળવાપાત્ર થઈ જાય છે નવા પરિપત્ર, નવા ઠરાવ મુજબ. અને એ જે ઠરાવ આવેલો હતો, એ જે પરિપત્ર આવેલો હતો એના બાબતનો છે મેં વિડીયો બનાવીને ડિટેલમાં માહિતી આપી દીધેલી છે. જ તે ચેનલ પર જશો તમે અથવા તો યુટ્યુબમાં સર્ચ કરજો માતૃત્વ રજા B R Variya અથવા તો મેટર્નિટી લીવ B R Variya, તમને એ વિડીયો જોવા મળી જશે અને માહિતી મળી જશે કે તમને કેટલી રજા મળવાપાત્ર થાય છે અને કઈ રીતને મળવાપાત્ર થતી હોય છે. 180 દિવસને તમને રજા મળે છે અને ફૂલ પગારની રજા મળે છે અને પહેલા જ દિવસથી મળવાપાત્ર થાય છે, એટલે કે તમે નોકરીમાં જોઈન થાવ છો ત્યારબાદ તમારે છે એ બાળકનો જન્મ થાય છે તો મેટર્નિટી લીવ તમને મળવાપાત્ર થતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે રાવલ અનિકેત લખે છે કે સર, અત્યારે સરકારીના આંતરિક જિલ્લા ફેર બદલી કેમ્પનું શેડ્યુલ આવ્યું છે, તો હવે જિલ્લા ફેર બદલી કેમ્પ પણ આવશે કે નહીં? જો આવશે તો ક્યાં સુધીમાં આવી શકે, કોઈ આઈડિયા? હા, આંતરિક બદલી કેમ્પની અત્યારે માહિતી શરૂ થઈ ગઈ છે, એટલે કે એના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 23, 24, 24 તારીખ સુધીમાં આંતરિક બદલી કેમ્પ જે રહેલા છે એ પૂર્ણ કરવાનો લેટર પણ થઈ ગયો છે. અને એ લેટરના આધારે જોવા જઈએ તો જે એના પછીનો જે કેમ્પ આવવો જોઈએ એ છે તો કે જિલ્લા ફેર બદલીનો કેમ્પ આવે છે અને એ આવે જ તે, કેમ કે પેલા આંતરિક હોય છે ને પછી જિલ્લા ફેર થાય છે. અને જિલ્લા ફેરનો અત્યારે હાલ તો કોઈ આઈડિયા નથી કે કેટલા સમયમાં આવી શકે એમ છે, પણ જો આ પ્રકારની સિચ્યુએશન રહી, મતલબ આ પ્રકારે જ આ કરવાની થતું હોય તો વિધિન 1 મંથની કે એક મહિનો અથવા તો દોઢ મહિના સુધીની અંદર એ જિલ્લા ફેર બદલીના કેમ્પની પણ તારીખો જાહેર થઈ જાય એવી સંભાવના રહેલી છે. આ સિચ્યુએશન જોતા હું તમને ખાલી કહું છું. ત્યારબાદ આગળનો સવાલ છે જયમીન નાયક લખે છે કે ટાટ હાયર સેકન્ડરીની ગવર્મેન્ટ એન્ડ ગ્રાન્ટેડની ભરતી ક્યારે પતી જશે? જો આ મહિનામાં PML આવી જાય તો?
જો ઇનકેસ આ મહિનાની અંદર PML તમારું આવી જાય છે, ટાટ હાયર સેકન્ડરીની વાત કરું છું, સેકન્ડરીની વાત કરતો જ નથી, કેમ કે ક્રમિક કરશે તો ક્રમાનુસાર જ કરશે. તો જો એ પ્રમાણે જોવા જઈએ તો જો તમારું PML અત્યારે જાહેર થઈ જાય છે ટાટ હાયર સેકન્ડરી માટેનું આ મંથની અંદર, તો PML ની સાથે સાથે છે ડીવી માટેની તારીખો પણ લગભગ જાહેર થઈ જતી હોય છે અને ડીવી છે મેક્સ ટુ મેક્સ 4-5 દિવસનો લગભગ સમયગાળો રાખતો હોય છે. તો એટલા સમયમાં ડીવી પણ પતી જતું હોય છે અને ડીવી પત્યા બાદ તમારું છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડતું હોય છે અને પછી શાળા પસંદગીની પ્રોસેસ થતી હોય છે. તો આ બધું જો ઇનકેસ આ મંથમાં બધું ક્લિયર થઈ જાય તો મેક્સ ટુ મેક્સ છે 1 મહિનાથી 1.5 મહિના સમય સુધીમાં એ બધું પૂર્ણ થવાની સંભાવના રહેલી છે. એટલે કે પ્રોસેસ એટલો સમય લે છે. બાકી વચ્ચે બીજી કોઈ અડચણ આવે કદાચ તો થોડોક સમય ખેંચાઈ પણ જાય, બાકી સ્મૂથ ચાલે તો PML આવ્યા બાદ છે 1 મહિનાથી 1.5 મહિના સુધીમાં તમારી છે બધી કાર્યવાહી પૂર્ણ થવાની સંભાવના રહેલી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે, સ્ક્રીન પર જોતા હશો એક નામ છે, સોરી તમારું નામ પ્રોનાઉન્સિએશન કરી શકતો નથી એક્ઝેક્ટ શું છે, પણ એનો સવાલ છે કે સર 6 to 8માં મેથ્સ સાયન્સની કેટલી જગ્યા આવશે અંદાજે એન્ડ મિનિમમ કેટલા સુધી સેફ ગણી શકાય EWSમાં? તો જો જગ્યા બાબતમાં વાત કરવામાં આવે તો વચ્ચે એક પરિપત્ર, સોરી વચ્ચે એટલે કે ઘણા સમય પહેલા છે એક માહિતી આવી હતી અને એ માહિતી પ્રમાણે જો તમને વાત કરવામાં આવે કે 6 થી 8ની અંદર કેટલી જગ્યા આવવાની સંભાવના રહેલી છે તો એની વાત કરેલી હતી. એ મુજબ છે એ 6 થી 8માં સામાજિક વિજ્ઞાનમાં 2200 થી 2300 વચ્ચે આવવાની સંભાવના હતી, ગણિત અને વિજ્ઞાનમાં 2800 થી 2900ની વચ્ચે અને બાકીની જેટલી પણ જગ્યાઓ રહેલી હતી એ ભાષા માટેની જગ્યાઓ રહેલી હતી. આ પ્રકારની વચ્ચે એટલે કે ઘણા સમય પહેલા માહિતી અપડેટ આવી હતી. હવે આ પ્રકારે જ આવશે કે નહીં આવે એ બાબતે હું કહી શકું નહીં, પણ આ એક અંદાજ હતો, એક માહિતી આવી હતી, મેં તમને જણાવી દીધી છે કે ગણિત વિજ્ઞાનમાં એટલી જગ્યાઓ આવવાની સંભાવના રહેલી છે અને કયા નંબર સુધી એટલે કે ક્યાં કેટલા સુધી તમે સેફ ગણી શકો એ બાબતે અત્યારે કહેવું પોસિબલ છે નહીં. આગામી સમયમાં એ બાબતનો હું વિડીયો બનાવવાનો છું જ, તે મેરિટ બાબતનો જો શક્ય બનશે અને એમાં હું સફળ થઈશ તો જરૂરથી એ મેરિટ બાબતનો તમને વિડીયો આપીને માહિતી હું આપી દઈશ. ત્યારબાદ આગળનો સવાલ છે એ રાજપાલભાઈ લખે છે કે વરિયા સર, સરકારને માંગણા પત્રક મંગાવ્યા છે, PML ક્યાં સુધી આવી શકે અને ડિંડોર સાહેબે 1 મહિનામાં ભરતી પૂર્ણ કરશે એવો વાયદો કર્યા છે, તો સાચે 1 મહિનામાં નિમણૂક મળશે 6 to 8 ના કે લોલીપોપ છે? પ્લીઝ આન્સર આપજો અને જૂન પહેલા હાજર કરી દેશે, તમને શું લાગે છે? એક જ સવાલમાં અઢળક સવાલનો લિસ્ટ બની નાખ્યું, કરી દીધો છે તમે. હવે એક એક પ્રમાણે તમને વાત કરીએ તો માંગણા પત્રક મંગાવ્યા છે. માંગણા પત્રક તો જો દર વખતે ભરતી આવવાની હોય તો તેની પહેલા છે માંગણા પત્રકની શરૂઆત થતી હોય છે અને મંગાવવામાં આવતા હોય જ છે. બીજી વસ્તુ, PML ક્યાં સુધી આવી શકે અને ડિંડોર સાહેબે 1 મહિનામાં ભરતી પૂર્ણ કરશે એવો વાયદો કર્યા છે, તો સાચે 1 મહિનામાં નિમણૂક મળશે? 1 મહિનાની અંદર નિમણૂક થવી જો એક પ્રકારે વિચારવા જાવ તો મેં હમણાં જ વાત કરી એ મુજબ છે, જો PML અત્યારે આવે છે તો 1 મહિનાની અંદર મેક્સ ટુ મેક્સ છે એક ભરતી તમારી પૂરી થવાની સંભાવના રહેલી છે, એનાથી વધારે આગળ ચાલે છે. હા, બધી જ વસ્તુ એક સાથે જો એ લોકો કરે કન્ટિન્યુઅસલી, પછી ઉચ્ચતરનું હોય, માધ્યમિકનું હોય, પ્રાઇમરીનું, એક સાથે બધાનું પ્રોસેસ શરૂ કરી દે તો 1-1.5 મહિનામાં બધું પૂરું થઈ જાય. પણ તો ક્રમિકનો કોઈ ફાયદો રહેતો નથી. ક્રમિક ભરતી કરવાના છે એટલા માટે લગભગ છે એ સ્ટેપ બાય સ્ટેપ જો જાય તો એક મહિનામાં લગભગ લગભગ પૂરું થવાની સંભાવના રહેલી છે. એની એક મહિનામાં મેક્સ ટુ મેક્સ છે એ એક ભરતી પૂરી થઈ શકે. બીજી ભરતીઓ પૂરી થતા મેક્સ ટુ મેક્સ મતલબ બધામાં એક એક મહિનો કે બબે મહિના તમે જોડતા જાઓ તો એ રીતની બધી તમારી ભરતીઓ પૂરી થતી હોય છે. અને ત્યારબાદ તો કે આપજો અને જૂન પહેલા હાજર કરી દેશે, તમને શું લાગે છે? તો મેં કીધું એ મુજબ જો ક્રમાનુસાર ભરતી કરશે તો જૂન પહેલા 6 થી 8ની તો સંભાવના અત્યારે દેખાતી નથી, એમાં થોડોક સમય લાગી જાય એમ રહેલો છે. ત્યારબાદ છેલ્લો સવાલ છે એ પારસ માકડિયા લખે છે કે ટાટ PML ક્યારે આવશે? સૌથી સળગતો પ્રશ્ન બધાને આજ મૂંઝવે છે કે ટાટનું PML, ટાટ સેકન્ડરી હોય કે ટાટ હાયર સેકન્ડરી હોય, એનું PML ક્યારે આવશે? જો ઉમેદવારો માટે એક વસ્તુ કહેવા માંગુ છું શરૂઆતમાં પહેલા, જ્યારે ફોર્મ ન ભરાતા હોય ને ત્યારે ઉમેદવારો એમ કહે છે કે કમસે કમ ફોર્મ તો ભરાવી દો, અમે ફોર્મ ભરીને બેસી જઈશું, પછી બાકીની પ્રોસેસ ધીમે ધીમે ગમે ત્યારે કર્યા કરજો. ફોર્મ ભરાવી દીધા, બધું થઈ ગયું. હવે ઉમેદવારો માટે છે એ જેને કહેવાય ને રાહ નથી જોવાતી. હા, સમજીએ છીએ વસ્તુ કે રાહ નહીં જોવાતી હોય, પણ એ ઘણા સમય પહેલા આ જ વસ્તુ તમે કહેતા હતા કે ભાઈ ફોર્મ ભરાવી દો, અમે તમ રાહ જોશું, પછી ગમે ત્યારે ભરતીની પ્રોસેસ કરજો, કમસે કમ ફોર્મ તો ભરાવજો. તો ફોર્મ તો તમારા ભરાવી દીધા બધા જ એક સાથે. હવે જે પ્રોસેસ કરવાની છે એ ક્રમાનુસાર કરવાની છે, તો થોડોક સમય લાગશે. અને રહી વાત હવે તમારે તો કે tat PML બાબતની, તો tat PML આવવાની જે સંભાવના રહેલી છે, જે અપડેટ આવેલી છે, હું કોઈ ઓફિશિયલ અપડેટ તમને આપતો નથી, વારંવાર કહું છું, મારી પાસે જે નોર્મલ અપડેટ આવે છે, જે માહિતી આવે છે, એના આધાર પર તમને થોડી ઘણી વાત કરતો હોઉં છું. તો એ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આગામી સમયમાં જે કાર્યક્રમ આવવાનો છે એ કાર્યક્રમ તમને બધાને જ ખબર છે મુજબ, તો એ કાર્યક્રમ બાદ છે એ તમારું PML આવવાની સંભાવના રહેલી છે. એટલે કે 26 જાન્યુઆરી જે આપણો પ્રજાસત્તાક દિવસ છે, તો આ પ્રજાસત્તાક દિવસના બાદના સમયમાં તમારું છે એ PML, જો આવી શક્યતા એવી પણ વાત મળે છે કે જીએમએલ અને PML બંને સાથે આવવાની સંભાવના રહેલી છે. કેમ કે ઉચ્ચતરમાં ફરીવાર પાછા ફોર્મ ભરાના છે, તો રિવાઇઝ જીએમએલ આવવાની સંભાવના રહેલી હતી જ તે, તો રિવાઇઝ જીએમએલ પણ આવી જશે તમારું અને PML પણ સાથોસાથ આવી જશે અને ડીવી માટેની પ્રોસેસ પણ ધીમે ધીમે શરૂ થઈ જશે એવી અપડેટ આવેલી છે. હવે અપડેટ કેટલી સાચી છે એ બાબતે હું શ્યોર નથી, પણ જે માહિતી આવી છે તમને હું અત્યારે જણાવી દઉં છું આ વિડીયો થકી, આ સવાલ થકી, આ માધ્યમ થકી. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા હશે. છતાં પણ કોઈ સવાલ રહી જતો હોય તો નીચે તમે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપવાની કોશિશ કરતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.